નમસ્કાર, હું પ્રવીણ. મીડિયા માધ્યમોમાં દર અઠવાડિયે 10 દિવસે કોઈને કોઈ વિવાદ આવે છે પંથ સાથે જોડાયેલો. બેકગ્રાઉન્ડ સ્કોર સાથે જઈએ. આમ તો ક્રિકેટ મેચની ચર્ચા છે, પરંતુ ગુજરાતમાં દર અઠવાડિયે 10 દિવસે એ ક્રિકેટ મેચ સાથે વિવાદની ચર્ચા ન હોય એવું બને નહીં. પરંતુ દર વખતે મીડિયા માધ્યમોમાં ચમકતા વિવાદનું કારણ શું છે, મૂળ શું છે? જાગ્યા ત્યાંથી સવાર દર વખતે કોઈ સ્ટેટમેન્ટ અપાય. સ્વામિનારાયણ સંપ્રદાયના વધુ એક સાધુનો વિવાદ ચાલી રહ્યો છે. જ્ઞાન પ્રકાશ સ્વામી જેમને વિવાદ કર્યો, જલારામ બાપાને લઈને જે ટિપ્પણી કરી અને એ પછી અલગ અલગ જગ્યાએ વિરોધ દર્શાવાયો. બાદમાં માફીની પણ માંગ થઈ. વડતાલના એક સ્વામીએ કહ્યું સમજૂતીની પણ વાત ચાલી રહી છે, ઓલમોસ્ટ થઈ ગઈ છે, અને કહ્યું કે બાદમાં સમય પડીએ તે જશે મંદિર અને માફી પણ માંગી લેશે. પણ મુદ્દો અહીંયા વિવાદ સાથે એ પણ છે કે વારંવાર આ પ્રકારના વિવાદ ઊભા કેમ થાય છે? પંથ કોઈ પણ હોય, દરેકને અભિવ્યક્તિની આઝાદી છે, પોતાની જે શ્રદ્ધા છે એ અલગ અલગ જગ્યાએ હોઈ શકે. પણ જે લોકોનું કામ આપણી આ સોસાયટીને, લોકોને જ્ઞાન પીરસવાનું છે, સાચો રસ્તો દેખાડવાનો છે, એ જ લોકો જો આ પ્રકારના સ્ટેટમેન્ટ કરીને વિવાદ ઊભા કરે અને બાદમાં માફી માંગી અઠવાડિયા પછી બીજો કોઈ વિવાદ ઊભો થાય, તો આ જોગાનું જોગ થઈ રહ્યું છે કે પછી કારણો અલગ છે? હા, વાત અલગ છે. ડાયરાના કલાકારો વચ્ચે વિવાદ થાય, હાકલા પડકારા થાય, શું પ્રવચનોમાં પણ હવે સ્પર્ધા ઘૂસી ગઈ છે? સવાલ ગંભીર છે. અહીંયા કોઈ વાદ વિવાદ ઊભો કરવાની વાત નથી, પરંતુ આ ચિંતનનો વિષય છે. જે સાહિત્યમાં લખેલું છે શું એ જ પીરસાય છે અથવા તો અભ્યાસક્રમ બહાર જઈને એ પ્રકારના નિવેદન અપાય છે, જેમાં ઘણી વખત સનાતન ધર્મ અને ભગવાનો પર પણ નિવેદન અપાયા. ઘણા બધા સ્વામિનારાયણ સાધુઓ જે અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે. વાત સાહિત્ય પુસ્તક સુધી મર્યાદિત છે કે વાત વ્યક્તિગત બની જાય છે? કદાચ આ કિસ્સો બહુ સમજવાની જરૂર છે. અને આ વિવાદોની જે વણથંભી વણઝાર છે એ અટકશે ક્યારે? 15-20 દિવસ પછી કંઈ બીજી વસ્તુ આવી જશે. સાળંગપુર મંદિરથી પણ એક વિવાદ હતો, આપણે સૌ જાણીએ છીએ, ભીંત ચિત્રોને લઈને. એ પછી ઘણો વિવાદ થયો. આ બધી જ પરિસ્થિતિઓમાં જ્યાં રાજકીય રંગ અપાય ત્યાં રાજકીય રંગ અપાય, પરંતુ આ કિસ્સામાં ખરેખર વિવાદનું મૂળ શું હોય છે એના ઉપર આપણે વાત કરવી છે અને આ ચિંતનનો વિષય છે. આપણી સાથે ખાસ મહેમાન જોડાશે, ગુજરાતના પૂર્વ આઈજીપી રમેશભાઈ સવાણી જોડાશે. સવાણી સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સવાણી સાહેબ, આ વિવાદ તો દર અઠવાડિયે 15 દિવસે કે એક મહિને મીડિયા માધ્યમોમાં ચર્ચાતો હોય છે અથવા તો સમાચાર બને છે, બંને પક્ષે બાઇટો ચાલે, દલીલો ચાલે, બધું જ થાય, પણ સતત આ પ્રકારના વિવાદ જે છે એ કેમ ઊભા થતા રહે છે? હવે સાહિત્યમાં લખાયેલું છે એ જ પીરસાય છે કે સાહિત્ય બહાર જઈને કંઈક એવું પીરસવામાં આવે છે? ખરેખર જે પણ સાધુઓ સંપ્રદાયના એમનું કામ છે કે જે સોસાયટી છે, આપણા લોકો છે, એમને અંધકારમાં રસ્તો દેખાડવાનો અથવા સાચું જ્ઞાન પીરસવાનું, પરંતુ નામ જ પ્રકાશ સાથે જોડાયેલું હોય અને આ પ્રકારનો વિવાદ ઊભો થાય તો ખરેખર મૂળ ક્યાં છે આ સતત વિવાદો જે આવતા રહે છે તેનો?
આમાં મૂળ વાત એ છે કે પોતાના સંપ્રદાયને અને પોતાના સાધુને ગ્લોરીફાઈ કરવાની વાત છે. હવે આ ગ્લોરિફિકેશન શા માટે છે? તો કે જે ભક્તો છે એને આંજી દેવા છે અને એમનો વાડો મોટો મોટો કરવો છે. એ વાડો શા માટે મોટો કરવો છે? તો વધારે ને વધુ ડોનેશન મળે, એટલે કે ધન લાભ મળે અને વધારેમાં વધારે ભક્તો મળી રહે એવો એક આશય હોય છે. હવે આપે જે કીધું હમણાં એ હું સહમત છું કે સ્વામિનારાયણના જે સાધુઓ છે, જે કથાકારો છે, એ અને ડાયરા કલાકારો વચ્ચે હવે કોઈ તફાવત રહ્યો નથી. કોઈ પણ સંદર્ભ વિના ઇતિહાસને મરોડીને વાતો કરે છે. ઉદાહરણ તરીકે જે આ સ્વામીએ જલારામ બાપા વિશે જે વાત કરી એમાં સ્પષ્ટ છે કે ગુણાતીતાનંદ સ્વામીએ આશીર્વાદ આપ્યા કે જાઓ, તમારો આ સદાવ્રત છે એ અખંડ રહેશે, ક્યારેય તમારા દાણા ખૂટશે નહીં. એટલે આમાં પ્રસ્થાપિત એ કરવાનું છે કે ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદ કેટલા ઉચ્ચ કક્ષાના હતા અને કેટલા દિવ્ય હતા અને કેટલા પવિત્ર હતા એ સાબિત કરવું છે. એમાં જલારામ બાપાની બદનામી થઈ જાય કે એના ગુરુ ભોજલરામની બદનામી થઈ જાય એ જોવું જ નથી. પણ આવું કેવું છે એ એટલે કહેવું છે કે પોતાના ભક્તોને રાજી રાખવા છે અને ભક્તોને એક નશો આપવો છે કે આપણા ગુરુઓ કેવા કેવા આશીર્વાદ આપતા હતા અને કેવા ચમત્કારિક હતા એ બતાવવું છે. અને લોકોને ચમત્કાર ગમે છે, લોકોને જ્ઞાન ગમતું નથી, લોકોને ચમત્કાર ગમે છે અને એટલા માટે લોકો સાંભળે છે અને લોકો તાળીઓ પણ પાડે છે.
આ ખરેખર તો બહુ શરમજનક બાબત છે કે ભાઈ આવા એક સંતને, જે માનવ કલ્યાણ અને માનવવાદી સંતને આવી રીતે ઉતારી પાડવા કે કોઈના આશીર્વાદથી જ એ બધું સદાવ્રત આજે ચાલી રહ્યું છે એમ કહેવું એ તો ખરેખર બદનક્ષી કહેવાય. પરંતુ આ અટકશે નહીં કેમ? એનું કારણ એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે પુસ્તકો છે એ પુસ્તકોમાં એવું એવું લખેલું છે કે આ લોકોને હવે આવું સાહસ કરતા કોઈ રોકી શકતું નથી. એના પુસ્તકોમાં એવું લખ્યું છે કે રામ, કૃષ્ણ, શિવ વગેરે અક્ષરધામમાં સહજાનંદની સમક્ષ એક પગે ઊભા રહીને સ્તુતિ કરતા હતા. હવે જ્યાં આવું આવું સાહિત્ય લખેલું હોય ત્યાં આ સ્વામીઓને કોણ રોકી શકે? એટલે એને ખબર છે કે જ્યાં આવું સાહિત્ય છે છતાં જો કોઈ વિરોધ થતો નથી તો આપણે પણ ગપ્પા મારવામાં કંઈ જતું નથી. અને એટલા માટે આ સ્વામીઓ હદ બહાર જઈ રહ્યા છે. અને જુઓ કે બીજે દિવસે પાછા એ માફી પણ માગી લે છે. પણ મીડિયામાં જે સોશિયલ મીડિયામાં જે ફરે છે એના કારણે મોટા ભાગે એના જે હરિભક્તો છે, સત્સંગીઓ છે, એ તો આને સાચું અને ઇતિહાસ માને છે. પણ પાછળથી માફી માગવાથી કંઈ એ હલ થતું નથી. પણ એક વખત ભક્તોને એક નશો તો આપી દીધો અને એ નશામાં વધારે વધારે ભક્તો એકત્ર થાય છે અને એ જ આ સ્વામીનો હેતુ હોય છે. એટલે મૂળ વાત એ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાં જ આ પ્રકારના પરચાઓ લખ્યા છે, આ પ્રકારના અંધશ્રદ્ધાયુક્ત ચમત્કારો લખ્યા છે અને ન માની શકાય એવી વાતો લખી છે, જે મોટા ભાગે તો ખરેખર હિન્દુ ધર્મના જે દેવો છે એમને ઉતારી પાડવાના બધા જ પ્રયાસો સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાં કરેલા છે. આજ દિન સુધી એ બહાર નહોતું આવ્યું, પરંતુ જ્યારે સાળંગપુરનો વિવાદ થયો અને એમાં હનુમાનજીને પગે લાગતા બતાવ્યા, બાળ સહજાનંદજીને પગે લાગતા બતાવ્યા અને લોકો ઉશ્કેરાણા અને એ ભીત ચિત્ર દૂર કરવું પડ્યું. પરંતુ મારું માનવું એ છે કે ખરેખર તો એના સંપ્રદાયના જે પુસ્તકો છે એનું વિશ્લેષણ થવું જોઈએ અને એ પુસ્તકોમાં કોણે આવું લખ્યું, કઈ જગ્યાએ લખ્યું અને આવું લખવાનું કારણ શું છે એ અંગે જ્યાં સુધી વિશ્લેષણ નહીં થાય અને એ અંગે સંશોધન નહીં થાય ત્યાં સુધી આ અટકવાનું નથી.
સાહેબ, એક કદાચ જે લોકો રાજકીય મુદ્દા સાથે ઘણી વખત જોડે જોડવા દો, પણ જ્યાં સુધી તમે જે અલગ અલગ સંપ્રદાયના જે વાળાઓની વાત કરી અથવા તો કોઈ એક સંપ્રદાયના વાળાની વાત કરી, જ્યાં સુધી સનાતનનો વિષય છે, સનાતન સનાતન છે અને એનો રાજકીય ઉપયોગ પણ થતો રહે છે. ધર્મના નામે આ દેશમાં રાજકારણ પણ થાય છે. ગુજરાત બહાર ક્યાંક સનાતનનો મુદ્દો ઉઠે તો આસ્થા અને રાજકારણ સાથે જોડાઈ જાય છે. ગુજરાતમાં આપણે જે વાત કરી ભૂતકાળના વિવાદોની, સાળંગપુર મંદિરના વિવાદની, અહીંયા તો કદાચ ધર્મ સંકટ જેવું થઈ ગયું.
બરોબર.
અહીંયા શું કોઈ બોલવા તૈયાર નથી અથવા આ રીતે સમજૂતી થઈ જાય છે? ખરેખર છે શું? કદાચ એ વસ્તુ પાછી 3 મહિના પછી આવીને ઊભી રહે છે કોઈ અલગ વિવાદના રૂપમાં. કદાચ આ જ કિસ્સો કદાચ ગુજરાત બહાર હોત. હું ગુજરાતના સંદર્ભમાં એટલા માટે ચર્ચા કરું છું કેમ કે સનાતનને જ્યારે ધર્મ સાથે જોડી દેવાય છે તો એનું રાજકારણ પણ થતું રહે છે. પણ આ કિસ્સામાં ખબર નહીં કેમ લોકો ચૂપ છે અથવા તો કોઈ બોલવા તૈયાર નથી અથવા ઓનેસ્ટલી ઓપિનિયન આપવા તૈયાર નથી. એવું નથી કે બધું જ ખરાબ હોય, પણ જ્યાં વસ્તુ ઠીક નથી થઈ રહી ત્યાં ખુલીને કેમ અભિવ્યક્ત નથી કરી શકતા?
એના બે કારણો છે કે એક તો સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુઓના જે પાપ સોશિયલ મીડિયામાં ફરતા થયા છે અને ખાસ કરીને યુવાનો સાથે સૃષ્ટિક્રમ વિરોધના કૃત્યો લગભગ તમે જુઓ દર મહિને બહાર પડે છે. એ સિવાય જમીનો પચાવી પાડવાના કૃત્યો પણ સામે આવે છે. એ સિવાય અંદરો અંદર ઝઘડામાં પોલીસ સ્ટેશન જવાના અને સુપ્રીમ કોર્ટ સુધી જવાના કિસ્સાઓ પણ આવે છે. તો હવે લોકોને એમ થયું છે કે ભાઈ આ સંપ્રદાય તો આવો જ છે અને આમાં કાંઈ હવે સુધારો થાય એવું લાગતું નથી. એટલે લોકોને પણ હવે એક નિરાશા વ્યાપી ગઈ છે કે ભાઈ આને કાંઈ કહેવાથી કાંઈ હવે કાંઈ બહુ ફેર નહીં પડે અને આ તો આ પ્રકારના ચરિત્રહીન લોકો છે એવું લોકો માને છે. બીજું એ પણ છે કે અવાજ ઉઠાવે કોણ? અવાજ ઉઠાવનારા જે લોકો છે અને જે ધર્મ સાથે, જે હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલા લોકો છે, એનામાં વાંચન તો હોવું જોઈએ. એ વાંચીને કે કોઈ પુસ્તકો વાંચીને એવું તો નક્કી કરી શકે કે ભાઈ આ ખોટું છે આટલું, પણ વાંચનની કોઈ ટેવ નથી. અને એ અંગે તમે જુઓ કે મોટા મોટા સાહિત્યકારો પણ જ્યારે સ્વામિનારાયણ સંત સાહિત્યના સંપાદનો કરતા હોય છે ત્યારે એમાં પણ ભગવાન વગેરે વગેરે વાતો કરે છે. તો આ સ્થિતિમાં ખરેખર નાગરિક સભાનતાનો અભાવ છે એવું મને લાગે છે. અને નાગરિક સભાનતાનો અભાવ તો છે જ, પરંતુ જે દાવો કરે છે કે હિન્દુ સંસ્કૃતિ સાથેનો કે સનાતન ધર્મ સાથેનો, એ લોકોની પણ આ બાબતે આગળ વધવાની કોઈ વૃત્તિ હોય એવું લાગતું નથી. હા, એ લોકો એકત્ર થાય છે, આંકલા પડકારા કરે છે, પરંતુ તેઓ કેમ કોઈ એવા વિદ્વાન લોકોને રોકતા નથી કે ભાઈ આ સાહિત્યમાં આવ્યું ક્યાંથી? સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવું જે જૂઠું લખ્યું છે, જે ગપ્પા માર્યા છે, એ અંગે તમે સંશોધન કરો અને એ અંગે તમે પુસ્તક બહાર પાડો. તો એવું આયોજન આ સનાતન ધર્મના લોકો કેમ કરતા નથી એક થઈને? જ્યાં સુધી જે પુસ્તકમાં લખ્યું છે એ પુસ્તક અંગે તમે વિશ્લેષણ નહીં કરો, એની આલોચના નહીં કરો, ત્યાં સુધી વ્યક્તિગત રીતે આંકલા પડકાર કરવાથી કોઈ પરિણામ મળે નહીં. તો મારું એમ માનવું છે ખરેખર તો જોકે આ સનાતન જે લોકો છે, ધર્મનો જે દાવો કરે છે, એ લોકો પણ એકત્ર થયા હતા અને એણે એવી માંગણી પણ કરી છે કે સનાતન બોર્ડ જેવું કંઈક ગુજરાતમાં હોવું જોઈએ. એ સારી વસ્તુ છે કે ભાઈ એવી કોઈ એક સુપરવાઇઝરી બોડી હોય કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિ અંધશ્રદ્ધા ફેલાવતા હોય, કોઈ પણ વ્યક્તિ પોતાના શિષ્યો વધારવા માટે આવી ચમત્કારની વાતો કરતા હોય તો એને અટકાવે અને એને કહે કે ભાઈ હવે થોભી જાઓ. તો આ પ્રકારનું કોઈ સુપરવાઇઝરી બોડી પણ આપણી પાસે નથી. તો મારું એમ માનવું છે કે ખરેખર સનાતન ધર્મ સાથે જે લોકો જોડાયેલા છે એને તો એક આવું બોડી બનાવવું જોઈએ, એક સંરક્ષણ બોડી બનાવીને પછી એને વિદ્વાનોનો આ સહયોગ લેવો જોઈએ અને આવા પુસ્તકો જેટલા છે એનું ખરેખર વિશ્લેષણ કરવા માટે એને રોકવા જોઈએ અને એ અંગે ખરેખર તથ્ય શું છે એ બહાર પાડવું જોઈએ. તો જ આ રોકી શકાય એમ છે, તો જ આ પ્રવૃત્તિઓ રોકી શકાય એમ છે, તો જ આ સ્વામીઓના મોં બંધ થઈ શકે તેમ છે, એ સિવાય શક્ય નથી.
સાહેબ, તમે જે અલગ અલગ જગ્યાએથી દુષ્કૃત્યોની વાતો અને સમાચાર જ્યારે બહાર આવે છે, કદાચ નીચું જોવા જેવું થાય. જે લોકો યોગ્ય રીતે કામગીરી કરી રહ્યા છે જે તે પંથમાં, તેમના માટે પણ નીચું જોવા જેવું થાય. હમણાં વિધાનસભામાં એક સવાલ ઉઠ્યો, આણંદના આંકલાવની આસપાસ જે જમીનની વાત છે કે પૈસાના પાણીના ભાવે એ જમીન ફાળવી દેવામાં આવી એજ્યુકેશન સંસ્થાન માટે, રાજકોટ ગુરુકુળને.
ત્યારે વિપક્ષે આ સવાલ ઉઠાવ્યો. હવે એમ કહેવામાં આવે છે કે પહેલેથી જ શિક્ષણની દ્રષ્ટિએ બધી જ સુવિધાઓ છે, આમ તો ચરોતરનું શિક્ષણ આપણે જાણીએ છીએ કે શું છે, છતાં પણ પાણીના ભાવે જમીન ફાળવી દેવામાં આવી. તો ફરીથી હું એ જ વાત ઉપર આવું છું કે જ્યાં ખરેખર કોઈ નાગરિકને એમ થાય કે નહીં, મારે જે સત્ય છે એ જાણવું છે, અથવા તો જ્યાં ખોટું થઈ રહ્યું છે મારે મારી વાત મૂકવી છે, પણ જ્યાં પોલિટિકલ નેક્સસના સવાલ ઉઠે ત્યાં શું જે આમ જનતા છે એનો જે ઉત્સાહ છે ઠંડો પડી જાય છે, એટલા માટે શું એ માનસિકતા બની ગઈ છે કે નહીં, આમાં હવે કંઈ નહીં થાય? હું એવા કિસ્સાઓની વાત કરી રહ્યો છું કે જ્યાં ખરેખર ખોટું થઈ રહ્યું છે, બધાને ખોટા નથી ચિતરી રહ્યા આપણે, પણ જ્યાં ખરેખર ખોટું થઈ રહ્યું છે અને કોઈ અવાજ ઉઠાવવો છે અથવા તો સવાલ ઉઠાવવો છે.
બિલકુલ સહમત છું કે કોઈ પણ ગુરુકુળને કે કોઈ પણ સંપ્રદાયને મોકાની જગ્યા શિક્ષણ સંસ્થા માટે આપવામાં આવે તો માની લઈએ કે 5-10 એકરની જરૂર છે, પરંતુ 250-300 એકર એક સાથે આપી દેવામાં આવે એ સૂચવે છે કે એને શિક્ષણમાં રસ નથી, જમીનમાં રસ છે. અને એ સૂચવે છે કે કોઈ પણ હિસાબે જમીનો પ્રાપ્ત કરો અને મોટા ગુરુકુળો બનાવો, મોટા મંદિરો બનાવો અને વધુ ને વધુ સત્તા પ્રાપ્ત કરો. તો મૂળ વાત એ છે કે આ ધર્મ સત્તા પ્રાપ્ત કરવાની જે હરીફાઈ છે અને એમાં જે રાજ્ય સત્તા એને ટેકો આપે છે એ બે નેક્સસ છે. હવે આના કારણે જ આ પ્રશ્ન ઉદ્ભવે છે કે સંપ્રદાયોને પોતાની સાથે વધારે ને વધારે લોકોને જોડાયેલા રાખવા છે. જો શિષ્ય મંડળ વિસ્તૃત ને મોટું હોય તો સરકાર ઝૂકી શકે છે, એ આપણે જોયું છે, અને સરકાર તો એને જમીન પણ આપે છે. એટલે વાત એ છે કે પોતાનો વાડો મોટો ને મોટો કરતા રહેવો, શિષ્યોને ટકાવી રાખવા માટે ગમે તેવું બોલવું અને આ શિષ્યોની સંખ્યાના આધારે સરકાર પાસેથી જમીનો મેળવવી, બીજા લાભો મેળવવા, એ એક પ્રકારનું એક જેને કહેવાય નેક્સસ બની ગયું છે. અને આ નેક્સસ તોડી શકાય એવું છે કે એવું નથી કે આ ન તોડી શકાય, માત્ર નાગરિક સભાનતા હોય અને લોકો આને એક મુદ્દા વાઇઝ મુદ્દો બનાવીને જો આંદોલન કરે ગાંધીજીના માર્ગે અને શાંતિપૂર્વક અહિંસક રીતે લોક જાગૃતિ કરીને જો આની પાછળ પડી જાય તો હું એવું માનું છું કે જે આણંદમાં જે જમીન ફાળવી છે ત્યાંથી એને હટી જવું પડે.
એવું ચાલે નહીં. અને આવા આંદોલનો પરિણામ લાવી શકે છે. અને ભૂતકાળમાં દાખલા તરીકે આ જે જમીન ફાળવી છે ગુરુકુળને, એ જમીન અગાઉ રિલાયન્સને પણ ફાળવી હતી અને છતાં ગામ લોકોએ વિરોધ કર્યો તો એને પડતું મૂકી દેવું પડ્યું. તો હું એવું માનું છું કે આ વખતે પણ જો અસરકારક વિરોધ થશે અને ગુજરાતના નાગરિકો પણ એને સપોર્ટ આપશે, જાગૃત નાગરિકો, તો આ વખતે પણ એને ગુરુકુળને ત્યાંથી ભાગવું પડશે, એ પણ શક્ય બનશે.
પણ આમાં રાજકીય મજબૂરી શું બની જાય છે? ઓપોઝિશન કે કોઈ જગ્યાએ ત્યાં ગ્રામ લોકોએ પણ વિરોધ કર્યો તો આવેદનપત્ર આપીએ, રજૂઆત કરી, મીડિયા સમક્ષ સ્ટોરીઝ બન્યા, બધું થયું, વિધાનસભામાં સવાલ ઉઠ્યો, ખુદ અમિત ચાવડાએ સવાલ કર્યો, એ વિસ્તારમાંથી આવે છે. પણ ત્યાં સત્તામાં કોઈ પણ હોય, પાર્ટીઓ બદલતી રહેશે. તમે જે પ્રકારની ધર્મની સત્તા આ શબ્દનો ઉપયોગ કર્યો, અત્યારે શું દરેક રાજકીય પક્ષની એ પણ મજબૂરી બની ગઈ છે કે જ્યાં હા, જ્યાં ખરેખર આપણે ખોટું થઈએ ચીંધીએ છીએ, પણ એ ખોટું થયું જ ન હોય, એની પાછળનું પરિણામ રાજકીય મજબૂરી છે?
બિલકુલ. બિલકુલ બિલકુલ. એનું કારણ એ છે કે કોઈ પણ રાજકીય પક્ષ એ જુએ છે કે ભાઈ આ સંપ્રદાયના કે આ સંગઠનના ભક્તો કેટલા છે, એના અનુયાયીઓ કેટલા છે.
હમ
જો લાખોની સંખ્યામાં હોય તો સરકાર એને છંછેડતી નથી અને સરકાર એને છાવરે છે. મૂળ વાત એ છે કે સરકારમાં જે બેઠા છે, એટલે કે સત્તા પક્ષ, એને એમાં મતદાર દેખાય છે, એને ભક્તો નથી દેખાતા, પણ ભક્તોમાં મતદાર દેખાય છે અને એટલા માટે એ આ પ્રકારની મંજૂરી આપે છે.
હમ
તમે જોયું છે કે ભાઈ આપણે ત્યાં અગાઉ ભૂતકાળમાં છારોડી ગુરુકુળ છે, ભાવ નિર્જર છે, એ કેવી કિંમતી જગ્યાઓ પર છે અને એ જમીનો જે આપી છે એ સરકારે કઈ રીતે આપી છે. તો આ એક મારું એવું માનવું છે કે ધર્મના સંગઠનો જે છે, સંપ્રદાયો છે, એ હંમેશા પોતાના અનુયાયીઓની સંખ્યાના આધારે એક સરકાર સાથે એક કન્સિલેશન, જેને બીજા શબ્દોમાં કહીએ કે સોદાબાજી કરતી હોય છે અને સરકાર ઝૂકતી હોય છે.
હમ
કોઈ પણ પક્ષ હોય, એ આજે આ પક્ષ છે કે પેલો પક્ષ છે. કેમ કે તમે જુઓ કે જે અક્ષરધામની જમીનો આપવામાં આવી ગાંધીનગરમાં, ત્યારે બીજા પક્ષની સરકાર હતી અને આજે ત્યાં વેપારિક પ્રવૃત્તિઓ થાય છે, ટિકિટ લઈને શો થાય છે, છતાં કોઈ બોલતું નથી, એક પણ પક્ષ બોલતો નથી.
હમ હમ
એનું કારણ જ એ છે કે કોઈ આ અનુયાયીઓને નારાજ કરવા ઈચ્છતા નથી. જે કંઈ કોઈ બોલે છે એ કોઈ જાગૃત નાગરિકો અવાજ ઉઠાવે છે, પણ પક્ષના નેતાઓ પણ મૌન થઈ ગયા છે. કેમ કે એ ડરે છે કે આટલા બધા અનુયાયીઓ છે, એને નારાજ કેમ કરવા.
ટૂંકમાં સનાતનને નુકસાન કરતા રાજકીય નુકસાન ન જાય એની તરફ શું પરિસ્થિતિઓ થઈ રહી છે. સમયનો અભાવ છે, પણ બહુ શોર્ટ નોટિસ પર સમાણી સાહેબ આપ જોડાયા અને આટલા સેન્સિટિવ વિષય પર કે જ્યાં ખરેખર ચિંતન થવું જરૂરી છે. સતત આ વધતા અને ઉઠતા વિવાદો પાછળ જે ક્વેશ્ચન માર્ક લાગે છે કે કેમ, વાય, કેમ ઉઠી રહ્યા છે આ વિવાદ સતત, એની પાછળનું કારણ પણ જો સભાનતાથી આપણે જે ગંભીરતાથી આ વિવાદોને લઈ રહ્યા છીએ તો કહેવું જોઈએ. ને બહુ સારી વાત કરી કે નહીં, વાંચન હોવું જોઈએ. લોકશાહી હોય કે કોઈ પણ દેશ હોય, ત્યાં કદાચ નાગરિક, વાંચન ધરાવતો નાગરિક સવાલ કરી શકે છે. સવાલ થાય તો સત્ય પણ બહાર આવે છે. અપેક્ષા રાખીએ કે આ જ લાગણી સાથે કોઈને અમારો ઠેસ પહોંચાડવાનો જરા પણ હેતુ ન હતો, પરંતુ જ્યાં ખોટું થઈ રહ્યું છે, જ્યાં ખોટું છે, ત્યાં સવાલ કરવાનો ન માત્ર મીડિયાનો પરંતુ લોકતંત્રમાં દરેક નાગરિકનો અધિકાર છે. આપણે ત્યાં કહેવત છે ને, ખોટું લાગે તો બે રોટલા વધારે ખાઈ લેજો. ધન્યવાદ સમાણી સાહેબ, ચર્ચામાં જોડાયા. આ સાથે જ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.